નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયાને અંત સુધી જોવા.
સૌ પ્રથમ સમાચારની વાત કરીએ કે હવામાન વિભાગની આગામી સાત દિવસ વરસાદની આગાહી. ગુજરાતમાં છેલ્લા ત્રણેક દિવસે કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયો વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગે રાજ્યમાં આગામી સાત દિવસ માટે ભારે વરસાદની આગાહી કરી છે. મોન્સૂન ટ્રફ અને સાયક્લોનિક આઇસોલેશન વરસાદ લાવશે. આગામી સાત દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. રાજ્યમાં અત્યાર સુધી નોંધા નોંધવો જોઈએ કે તે કરતાં એંસી ટકાથી વધુ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. ગુજરાતમાં આગામી અડતાલીસ કલાકમાં ભારે અતિભારે વરસાદની હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ વચ્ચે અંબાલાલ પટેલે વરસાદને સૌથી મોટી કલાકમાં રાજ્ય કેટલાક વિસ્તારોમાં અતિભારે વરસાદની શક્યતા છે. મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં આકાશી આફત ત્રાટકી શકે છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ વરસવાની શક્યતા છે. અઢાર જુલાઈ સુધી ઉઘાડ નીકળવાની શક્યતાઓ પણ નહીવત છે. વધુ આગળ વાત કરીએ કે બે હજાર રૂપિયાનો હપ્તો જાહેર. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ કરોડો ખેડૂતોના દર વર્ષે છ હજાર રૂપિયાની આર્થિક મદદ આપવામાં આવે છે. આ રકમ દર ચાર મહિને બે હજાર રૂપિયાના ત્રણ હપ્તા સુધી ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવે છે. આ પહેલાં ઓગણીસમો હપ્તો ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. તે મીડિયા રિપોર્ટરમાં જે જાણવા સામે આવી રહ્યું છે કે તે પ્રમાણે અઢાર જુલાઈ બે હજાર પચીસના રોજ આગામી હપ્તો આવવાની સંભાવના વધુ છે. હકીકતમાં પ્રધાનમંત્રી મોદીએ આ દિવસે બિહારના મોતિહારીમાં એક મોટી સભા સંબોધિત કરવાનો છે. રિપોર્ટમાં કહેવામાં આવી રહ્યું છે કે આ ઇવેન્ટ દરમિયાન પીએમ કિસાન યોજનાનો વીસમો હપ્તો ખેડૂતોના ખાતામાં મોકલી શકે છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે પાકનું નુકસાન સહાય જાહેર. રાજ્યના ખેડૂતો માટે ખુશીના સમાચાર સામે આવ્યા છે. રાજ્ય સરકારે કમોસમી વરસાદના ખેડૂતોને થયેલા નુકસાન માટે રાહતની પેકેજ જાહેર કરી છે. ઓક્ટોબર બે હજાર ચોવીસમાં થયેલા નુકસાન માટે સરકારે રાહત પેકેજની જાહેર કરી હતી. તે અંતર્ગતમાં કપાસના વાવેતરમાં થયેલા નુકસાનની સહાય ખેડૂતોને ચૂકવવામાં આવશે. રાજ્યના છ જિલ્લાઓના કપાસના વાવેતર થયેલા નુકસાન અંતર્ગત ખેડૂતોને સહાયની ચૂકવણી કરવામાં આવશે. તેમને જણાવી દઈએ કે રાજ્યના છોટાઉદેપુર, જામનગર, અમરેલી, ભાવનગર, સુરેન્દ્રનગર, રાજકોટ જિલ્લાના ખેડૂતોને આ સહાય ચૂકવવામાં આવશે. સરકારના નિયમો મુજબ ખેડૂતોને તેત્રીસ ટકાથી વધુ પાક નુકસાન થઈ શકે છે અને જે ખેડૂતોને સહાય મળી શકે છે. આ સિવાય બે હેક્ટરના મર્યાદામાં પ્રતિ હેક્ટર અગિયાર હજાર રૂપિયાની સહાય ખેડૂતોને મળશે. ખેડૂતોએ આ પાક નુકસાનનું વળતર લેવા માટે ચૌદ જુલાઈથી છ જિલ્લાઓના ખેડૂતોને ઓનલાઈન અરજી કરવાની રહેશે અને સરકાર તરફથી ખેડૂતોના બેંકમાં એકાઉન્ટમાં સીધા પૈસા જમા કરવામાં આવશે. વધુ મહત્વની વાત કરીએ કે દેવા માફી અંગે નવી માહિતી પ્રાપ્ત. દેવા માફ કરવાનો લઈને સરકારે ખેડૂતોના આગેવાનો વચ્ચે ફરી એકવાર મામલો ગરમાવ્યો છે. આ વર્ષે કમોસમી વરસાદ અને બજારમાં મંદીને કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે અને ખેડૂતો પાસે જૂના દેવા ભરવા માટે પૈસા પણ નથી. જેથી ખેડૂતોએ દેવાના ભારમાંથી રાહત આપવા દેવા માફ કરવા ખેડૂતોની સહાય આપવાની અંગેથી માંગ કરવામાં આવી રહી છે. જ્યારે જિલ્લાના પંદર વર્ષના દરેક રાજ્યના ખેડૂતો દેવા પાક થાય છે અને આપણા ચૌદ ગુજરાતમાં કે તે જ્યારે આ વખતે એકવાર ગુજરાત રાજ્યના ભાજપની સરકાર બની છે, જ્યારે તે ધ્યાનમાં રાખીને રાજ્યમાં ફરી એકવાર દેવો માફી મુદ્દે ચર્ચામાં આવ્યો છે. આ જ્યારે મિત્રો તેલંગાણાની ભાજપ સરકારે ખેડૂતોના બે લાખ રૂપિયા સુધી સંપૂર્ણ દેવા માફ કર્યા છે અને આપણા ગુજરાત રાજ્યમાં પણ ભાજપની સરકાર છે તો ગુજરાતમાં પણ ખેડૂતના દેવા માફ થવા જોઈએ કે નહીં, કોમેન્ટ કરીને જણાવજો. વધુ આગળ વાત કરીએ કે ઘરે બેઠા લર્નિંગ લાયસન્સ કાઢી શકાશે. ડ્રાઇવિંગ લાયસન્સ લઈને સુવિધા શરૂ કરવામાં આવ્યા છે. સામે આવેલી માહિતી અનુસાર આરટીઓ દ્વારા લર્નિંગ લાયસન્સ માટે હવે ફેસલેસ સેવા શરૂ થશે. આ સેવા સાત જુલાઈ ફેસલેસ લર્નિંગ લાયસન્સ સેવાનો પ્રારંભ થશે. લર્નિંગ લાયસન્સની જૂની પદ્ધતિ પણ યથાવત રહેશે. ઘરે બેઠા જ આરટીઓ લર્નિંગ લાયસન્સ નીકળી શકશે અને ઘરે બેઠા જ લર્નિંગ લાયસન્સ કાઢી આપવામાં આવશે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે વીમા વગર વાહન ચાલવાનું થશે જેલ. રસ્તા પર થતા અકસ્માતના જોખમને રોકવા માટે કેન્દ્ર સરકારે મોટી એક્શન લીધી છે. હવે ગાડીઓમાં થર્ડ પાર્ટી વીમો હોવા જરૂરી હતી કરી દીધું છે. મોટર વ્હીકલ એક્ટ એકસો નવ્વાણુંની ધારા પર એકસો છેતાળીસ અંતર્ગત ભારતીય રસ્તા પર ચાલતી તમામ આ ગાડીઓના ફરજિયાત થર્ડ પાર્ટી વીમો લેવો જોઈએ. આવા લોકોને કાનૂનને ઉલ્લંઘન માટે દંડની સાથે સાથે જેલમાં જવાનો પણ વારો આવી શકે છે.
વધુ આગળ વાત કરીએ કે હવે ઝીરો બેલેન્સ પર બેંક નહીં કાપે પૈસા. પંજાબ અને એક પ્રેસ રિલીઝમાં જણાવ્યું હતું કે બચત ખાતાઓ પર લઘુત્તમ સરેરાશ બેલેન્સ નહીં જળવાય તો ચાર્જ લાગશે નહીં. આ નિર્ણયનો અમલ એક જુલાઈ બે હજાર પચીસથી થશે. આનો લાભ ઓછી આવક ધરાવતા પરિવારો, મહિલાઓ અને ખેડૂતો જેવા પ્રાથમિકતા વર્ગોને થશે. આ પહેલા એસબીઆઈ અને કેનરા બેંક દ્વારા નિર્ણય લેવામાં આવ્યો હતો. વધુ આગળ વાત કરીએ કે આ કારણે દસથી વીસ ટકા મોંઘો થશે મકાનો. ગુજરાત સરકાર દ્વારા રેતી, કપચી માટી સહિત મહત્વના ખનિજો પર રાતોરાત રોયલ્ટી બમણી કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ગુજરાત સરકારનો આ નિર્ણય રસ્તા બનાવવાની કામગીરી ભ્રષ્ટાચાર થવાની શક્યતા વધી રહી છે. બીજી તરફ બિલ્ડર્સને આ નિર્ણય સીધો ફાયદો થાય તેવી શક્યતા છે. સરકારના આ નિર્ણયથી મકાનોની કિંમતમાં દસથી વીસ ટકાનો વધારો થશે. વધુ મહત્વની વાત કરીએ કે સસ્તું અનાજ મેળવવા ગ્રાહકોને ધ્યાન આપે. સસ્તા અનાજની દુકાને પરથી અનાજ મેળવવા કાર્ડ ધારકોને ફરજિયાત કેવાયસી કરાવવું પડશે. કાર્ડ ધારકોને કેવાયસી કરવું ફરજિયાત હોવાથી પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ જણાવ્યું હતું કે ઈ કેવાયસી નહીં હોય તો અરજદારોને આવતા મહિને અનાજનો જથ્થો નહીં મળે તેવું પણ તેમણે જણાવ્યું હતું. આ સાથે કેવાયસી હોવા છતાં સસ્તા અનાજની દુકાન પર અનાજનો પૂરતો જથ્થો ન હોવાને કારણે કાર્ડ ધારકોને અનાજ નથી મળતું તે પ્રકારની ફરિયાદ અને બોલતા તેમણે કહ્યું કે આવી કોઈ વાત નથી.
વધુ આગળ વાત કરીએ કે રેશન કાર્ડ કાર્ડ મોટો ફેરફાર, રાશન નવા નિયમો રજૂ કરવામાં પ્રસ્તાવ મૂક્યો છે. ડિજિટલ રેશન કાર્ડ હવે રેશન કાર્ડ ડિજિટલમાં જ થઈ જશે, જેનાથી રાશન વિતરણમાં પારદર્શિતા વધશે. એક એક દેશ એક રેશન કાર્ડ સ્થળાંતરિત કામદારોને ધ્યાનમાં રાખીને આ યોજનાની હેઠળ દરેક દેશના કોઈપણ ભાગમાંથી રેશન મેળવી શકાશે. એ કેવાયસી ફરજિયાત રેશન કાર્ડ ધારકોને તેમની ઓળખ ચકાસવા માટે ઈ કેવાયસી કરવાની જરૂર પડશે. બાયોમેટ્રિક વેરિફિકેશન નકલી રેશન કાર્ડ ધારકોને રોકવા માટે લાભાર્થીઓને આધાર અને આધારિત બાયોમેટ્રિક ચકાસણી ફરજિયાત બનાવવામાં આવશે. વધુ આગળ વાત કરીએ કે સરકારે લાગુ કર્યો નવો નિયમ. છેલ્લા કેટલાક વર્ષોમાં ગુજરાતમાં ભારે વાહનોને કારણે અકસ્માત અને અકસ્માતનું મોત પ્રમાણ ખૂબ જ વધ્યું છે, ત્યારે સરકાર દ્વારા આ મુદ્દાનો ગંભીરતાથી લઈને નવા નિયમો લાગુ કરી દેવામાં આવ્યા છે. નવા નિયમો ખૂબ જ કડક બનાવવામાં આવ્યા છે. બે લગામ બનેલા ભારે વાહનોને રફતાર પર રોકવા લગામ અને અકસ્માતોને અટકાવવા માટે સરકાર દ્વારા આ પગલું ભરવામાં આવ્યું છે. નવા નિયમ અનુસાર આજથી સમગ્ર ગુજરાતમાં રાજ્ય ભારે વાહનોની અવરજવર માટે નિયમ બદલાઈ જશે. રાજ્યભરમાં ભારે વાહનો માટે આજથી ઓટોમેટિક સિસ્ટમ ફરજિયાત કરવામાં આવી છે.
વધુ આગળ વાત કરીએ કે ખેડૂતો માટે પંદર મે સુધી નવીન આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મુકાશે. વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસ માટે ખેતીવાડી ખાતાની વિવિધ સહાય યોજનાનો લાભ લેવા માટે નવી આઈ ખેડૂત પોર્ટલ પંદર પાંચ બે હજાર પચીસ સુધી ખેડૂતો દ્વારા ઓનલાઈન અરજીઓ કરવા માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. નોંધણી થયા બાદ ઓનલાઈન અરજી કરી શકાશે. અરજી કરતા પહેલા ખેડૂતોએ પોર્ટલ ઉપર નોંધણી કરવા ફરજિયાત છે. તેમજ નોંધણી કરવા માટે મોબાઈલ નંબર નાખવો ફરજિયાત રહેશે.
વધુ આગળ વાત કરીએ કે આધાર કાર્ડ હવે સરળ કામ. છેલ્લા દસ વર્ષમાં બેંકોએ બાર લાખ કરોડ રૂપિયાનો નિયમ ઉદ્યોગપતિએ લોન માફ કરી છે, જ્યારે છેલ્લા પાંચ વર્ષમાં લોન માફી રકમની પૈસા અડધાથી વધારે રકમ સરકારી બેંકો કરી. એસબીઆઈ સૌથી આગળ છે કે એસબીઆઈએ સમગ્ર ગુજરાતમાં ખેડૂતોને દેવાળિયા બનાવ્યા છે. જીટીએસને આ પાંચ પાંચ વર્ષમાં લગભગ એક પોઈન્ટ પાંચ લાખ કરોડ રૂપિયાનું લોન માફ કરી દીધું છે. બીજી નંબરે પંજાબ નેશનલ બેંક ખેડૂતોની લોન માફ કેમ નહીં કરતી?
વધુ વાત કરીએ કે રાજ્યના ખેડૂતોના હિતના સરકારનો ઐતિહાસિક નિર્ણય. ગુજરાતના ખેડૂતોને પડતી મુશ્કેલીઓને અને તેમની માગણીઓને ધ્યાને લઈને રાજ્ય સરકારે ખેડૂતોની ખેતી વિષયક વીજળી જોડાણ વધુ સરળતાથી પૂરા પાડવાની ઉર્જા મંત્રી શ્રી કનુ દેસાઈને ખેડૂતોના હિતમાં વધુ એક મહત્વનો નિર્ણય લીધો છે. તે સાત બારના ઉતારામાં એક કરતાં વધારે સરનામા નામનો હોય તો દરેક સરનામાના સર્વે નંબર જમીનના ક્ષેત્રફળને ધ્યાને લીધા વગર જ વીજ જોડાણ આપવાનું રહેશે.
વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોને પાક ધિરાણ લોન માફ. ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોન અને પાક ધિરાણ વ્યાજને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. ખેડૂતોને લીધેલી લોનની નવી જૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માંગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યુ કરી આપવામાં આવે તેવી માંગ ખેડૂત દ્વારા કરવામાં આવી છે. તેમજ ખેડૂતનું પાક ધિરાણ વ્યાજ માફ કરવામાં આવે તો એવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. જ્યારે ખેડૂતો બેંકના લોન પૈસા ભરવા માટે બહારથી વ્યાજ પૈસા લાવીને વ્યાજ પૈસા ભરે છે અને જેથી ખેડૂતોને ઓટો રિન્યુ સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવા આવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે.
વધુ આગળ વાત કરીએ ખેડૂતોને પાક ધિરાણ લોનમાં દર ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોન અને પાક ધિરાણ વ્યાજને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલી લોનની નવા જૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યુ કરી આપવામાં આવશે તેવી ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. તે ખેડૂતોનું પાક ધિરાણ વ્યાજ માફ કરવામાં આવે એવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. જ્યારે ખેડૂતો બેંક લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજ પૈસા લાવીને વ્યાજ ભરે છે, તે જેથી ખેડૂતોને ઓટો રિન્યુ સુવિધા આપીને ખેડૂતો થોડી રાહત આપવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે.
વધુ વાત કરીએ કે ખેડૂતોની આવક કેટલી વધશે. ખેડૂતોની આવક બમણી કરતા વાતો વચ્ચે વાસ્તવિકતા અલગ જ છે. ખાસ કરીને ગુજરાતના ખેડૂતોની આવક ઘણી ઓછી છે. મેઘાલય, હરિયાણા જેવા રાજ્યોના કરતાં ગુજરાતના ખેડૂતોની માસિક આવક ઓછી છે. કૃષિ મંત્રાલયે લોકસભામાં આ વાતનો સ્વીકાર કર્યો છે. ગુજરાતના ખેડૂતોની આવકની દ્રષ્ટિએ દેશના અગિયારમા ક્રમે છે. ગુજરાતના ખેડૂતોની માસિક આવક બાર હજાર છસો રૂપિયા છે.
વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોના પૈસા ડબલ થશે. ગુજરાત રાજ્યના ખેડૂતોને પૂર, દુકાળ અને અતિવૃષ્ટિ જેવી કુદરતી આપત્તિઓમાં રાહત આપવા ઓગસ્ટ બે હજાર વીસના રોજ ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી કિસાન સહાય યોજના શરૂ કરવામાં આવી હતી. ગુજરાત કિસાન સહાય યોજના અંતર્ગત રાજ્યના સરકાર દ્વારા ખેડૂતોને મહત્તમ ચાર હેક્ટર માટે કૃષિ પેદાશોને નુકસાન માટે તેત્રીસ ટકાથી સાઠ ટકા નુકસાન વળતર આપશે. કુદરતી આફતોને કારણે થતા નુકસાનના કિસ્સામાં ખેડૂતોને વીસ હજાર રૂપિયાનું વળતર આપવામાં આવશે અને સાઠ ટકા કરતાં વધારે નુકસાન થયું હશે ને તેના માટે હેક્ટર દીઠ માટે પચીસ હજાર રૂપિયાનું વળતર આપવા માટે સરકારે મોટી જાહેરાત કરી છે. વધુ આગળ વાત કરીએ કે વીસમો હપ્તો ક્યારે આવશે? તમે પણ પીએમ કિસાન સન્માન નિધિના યોજનાના લાભ લઈ રહ્યા છો તો બેંક ખાતામાં વીસમો હપ્તો ક્યારે આવી શકે છે તે જાણવું મહત્વપૂર્ણ છે. ભારત સરકારની આ યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે ત્રણ હપ્તા બે હજાર રૂપિયા આપવામાં આવે છે. આ રકમ ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા કરવામાં આવે છે. આ યોજના હેઠળ અત્યાર સુધીમાં ઓગણીસ હપ્તો મોકલવામાં આવ્યા છે. છેલ્લા ઓગણીસમો હપ્તો બે હજાર ચોવીસના રોજ બે હજાર પચીસના રિલીઝ થયો હતો. અગાઉ અઢારમો હપ્તો પાંચ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ આપવામાં આવ્યો હતો. આ બે હપ્તા વચ્ચે લગભગ ચાર મહિનાનું અંતર હતું. આ આધારે એવો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે કે વીસમો હપ્તો પણ જૂન બે હજાર પચીસમાં બહાર પાડવામાં આવી શકે છે. જો કે સરકાર દ્વારા હજુ સુધી કોઈ સત્તાવાર જાહેર કરવામાં આવી નથી. પીએમ કિસાન યોજના હેઠળ બે હજાર વીસ વીસમો હપ્તો ફક્ત તે ખેડૂતોને આપવામાં આવશે કે જેમણે કેવાયસી, જમીન રેકોર્ડ ચકાસણી, આધાર કાર્ડ બેંક એકાઉન્ટ સાથે લિંક, આ સિવાય ફાર્મર રજિસ્ટ્રેશન કરાયેલું હશે ને તેમને જ ખેડૂતોના ખાતામાં ઓગણીસમો હપ્તો જમા નથી થયો તેવા ખેડૂતોને એક સાથે બે હપ્તા જમા થશે.
છેલ્લે મહત્વની વાત કરીએ કે ડુંગળીમાં ખેડૂતોને પ્રતિ ક્વિન્ટલ બસો રૂપિયાનો સહાય. રાજ્યમાં ડુંગળીની પકવતા ખેડૂતોના હિતમાં રાજ્ય સરકારે મહત્વનો નિર્ણય લીધો હતો. બજારમાં ડુંગળીનો ભાવ ઓછાથી ઓછાથી ડુંગળી પકવતા ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવાના રાજ્ય સરકારે નિર્ણય લીધો હતો. ડુંગળીના પકવતા ખેડૂતોને પ્રતિ ક્વિન્ટલ બસો રૂપિયાની સહાય ચૂકવશે. એક એપ્રિલથી એકત્રીસ મે બે હજાર પચીસ દરમિયાન ડુંગળીને વેચવામાં કહ્યું હતું કે તેમણે પ્રતિ ક્વિન્ટલનો બસો રૂપિયાનો સહાય આપવામાં આવશે. આ ખેડૂતોને મહત્તમ પચીસ હજાર કિલો ખેડૂતોને વેચાણ સુધી એટલે કે મહત્તમ પચાસ હજાર રૂપિયાની સહાય મળવાપાત્ર રહેશે. આર્થિક સહાય માટે કુલ એક લાખ ચોવીસ હજાર છત્રીસ રૂપિયાની કરોડ રૂપિયાની મામલતદાર રકમની જોગવાઈ કરી હતી, જેને રાજ્યમાં આશરે નેવું હજાર રૂપિયા ખેડૂતોને લાભ મળશે. રાજ્યના ખેડૂતોને પકવતા ખેડૂતોને આ યોજના હેઠળ લાભ લેવા માટે પોર્ટલ પર એક જુલાઈએ પંદર જુલાઈ સુધી ઓનલાઈન અરજી કરવાની રહેશે. બજારમાં ખેડૂતોની ભાવ ઓછા હોવાથી પ્રતિ ક્વિન્ટલ સહાય પચાસ હજાર રૂપિયાના પૂરી પાડવામાં આવે છે. આ મહત્વપૂર્ણ જાહેરાત કરવાના મંત્રી રાઘવસિંહ પટેલે જણાવ્યું હતું. વર્ષ બે હજાર ચોવીસ અને પચીસ રવિ સિઝનની દરમિયાન ડુંગળીની આશરે બાણું હજાર પાંચસો હેક્ટર વિસ્તારમાં વાવેતર થયું હતું, જે સામાન્ય વાવેતર વિસ્તારમાં સાપેક્ષ વધુ હોવાથી રાજ્યના ડુંગળી ઉત્પાદન પર અંદાજિત બે લાખ અડતાલીસ હજાર સિત્તેર લાખ રૂપિયા ક્વિન્ટલ જેટલું નોંધાયું હતું.
Yeah.